એટલે મિત્રો ફૂલ મોજ કરવાની છે અને આ વિડીયોમાં આખો જોઈએ, બહુ મજા આવવાની છે. પછી હું તેના કરતા તમે કહેતા હતા.
અમારા અરવિંદ દેવ છે, રાવળ દેવ છે, એને આમ આગળ લઈ જઈને વ્યવસ્થિત ડુંગરા આવે, લોકેશન સારું હોય, ના જઈને એને પાંસઠ દુહા ગૌરાવા છે. આપણી એવી ઈચ્છા છે. હું કેવું અલ્પેશભાઈ તમારું?
હા, તો કાંઈ વાંધો નહીં, એ આપણે દુહા ગૌરવશું અને અરવિંદભાઈ રાવળદેવ આપણને ખુશ કરશે અને આપણા દર્શક મિત્રોને પણ ખુશ કરશે.
ગાવાના છે દિલથી, તમે કયો ત્યાં ગાઈશ.
તો ધન્યવાદ મિત્રો, બન્યા રહેજો અમારી સાથે.
તો હાલો હવે અપાભાઈ ડુંગરો ચડવાની અમે મહેનત કરીએ થોડીક, કારણ કે થાકી જવાના છે.
હા હા, હવે શરૂઆત કરી.
તો હર હર મહાદેવ.
હા, હર મહાદેવ. તો ફાઇનલી અમે પાટણવાવના ડુંગરા તરફ જઈએ છીએ મિત્રો. ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા છે અને જોવા ઠેલા લઈને હવે અરવિંદભાઈ, આ છે દિનેશભાઈ, આ છે અમારા મામા.
ઠેલો ફાટી ગયેલો હોય,
જો હાથમાં ટોપો લઈને અને હવે ડુંગરો ચડવા જાય છે. આ દેખાય તે આપણે પાટણવાવનો ડુંગરો છે અને આપણે એ ડુંગરો ચડવાનો છે. હવે જોઈએ કેવી રીતે થાય આમાં, કારણ કે જો અરવિંદભાઈ તો અમારા જુનાગઢના અડધા ડુંગરે પૂરું થઈ ગયું હતું, એટલે કે આગળ અમારે વાત થઈ નહોતી પછી ડુંગરો ચડવાની.
તો આપણે અલ્પેશભાઈ એને કીધું હતું કે ચડો એમ, પણ ન ચડે તો આપણે શું
હા ભાઈ, હાલે જો કેમ થાય ભાઈ?
ઠેલો ભારે પડે,
ઠેલો ભારે પડે છે, સડી જવા છે કે
પવનનો લટકો આવ્યો છે.
હે કેમ થાય? તો આમ જો પરસેવો જો તમે, ચોમાસામાં આમ વાર વરસાદ તો આવે એટલી જ વાર છે, પણ એવા વાતાવરણમાં પવન પણ કેવો છે. અને આ ભાઈને પરસેવો વળી ગયો, બોલો
હા, ભલ ભલના પરસે હોય.
જોયું ને? ત્યાં જ આવી રીતે જોવા મળે. કુદરતની કળા જોવો, કુદરતની લીલા જોવો, કુદરતની લીલા અપરંપાર છે મિત્રો. જોઈ શકો છો પાણીનો ધોધ, પથ્થરમાંથી કેવી રીતે પાણી પડે. કે કબૂતર બેઠા. આવું તો જે આપણે ભોળાનાથ હોય કે નહીં, ને આજ મને મોટા કેમ કે અમરનાથમાં કેમ છે કબૂતરને કબૂતરી અમર, એની જ રીતે જોવો, એવી જ રીતે તમે જોઈ શકો છો કે બે કબૂતર.
પૂરી ફરી જા પછી કાકા નીરજ રાખજો.
હવે હરખમાં આવ્યા ભાઈ.
અરે આમ જો મસ્ત નો ટાટો ટાટો પવન આવે, ઓલા પણ ધોધ પડે છે, ત્યાં જઈએ એવા બહુ મસ્ત મજા આવી ગઈ. વિડીયોમાં બન્યા રહીજો. ગળ ધરે વાગે માડી તમારા ઘૂંઘરા, એ ઓલો માટલ હંભળાય એનો અવાજ, એ માટેલ એનો હંભળાય અવાજ, એ ઓલા દાંતણીએ આવે ની માડી તારો તાર, નાગધણી બે નાખ્યા ના ઘણા.
હા, ફાઇનલી મિત્રો, આપણે હવે પાટણ વાવનો ઓસમ ડુંગરો ચડીને હવે નીચે ઉતરવી છે અને આપણને મિત્રો મળી ગયા હતા. ક્યાંથી મિત્રો? અમદાવાદ.
અમદાવાદથી.
કેમ મોજા આ મોજ આવે કે મિત્રો?
મોજે મોજ, એક નંબર.
હા. તો ફાઇનલી મિત્રો, આપણે દોસ્તારો હારે પણ આપણે મોજ કરી છે અને આપણે પણ મોજ કરી છે. અને આગળ વિડીયોમાં તમને અમે બતાવ્યું છે કે આપણે ઓસમ ડુંગરો કેવી રીતે છે. તો આપણે દર્શન કર્યા છે અને આપણે ત્યાંનો નજારો પણ નિહાળ્યો છે. તો બન્યા રહેજો અમારી સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.